નમસ્કાર મિત્રો મિત્રો તમે જાણો છો કે હાલ સોશિયલ મીડિયાની અંદર પરસોત્તમ રૂપાલાનો વિરોધ ચાલી રહ્યો છે, ત્યારે મિત્રો પરસોત્તમ રૂપાલાએ ખુલ્લેઆમ ધમકી કલાકારોને આપી દીધી છે કે જે કલાકારો મારે ટિકિટ પાછી લેવડાવશે એમને ગુજરાતમાં પ્રોગ્રામ આપવામાં નહીં આવે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે બતાવીશું. વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો પહેલાં તો મિત્રો, પરસોત્તમ રૂપાલાને એક બેને ગાળો બોલે છે, તમે વિડીયો જોઈ લો, પછી આપણે આગળ વાત કરીશું.
અમારે રાજકારણ કરવું નથી. બસ એક જ માંગ છે મારા બેનું દીકરીઓની કે રૂપાલાને કાઢો તો કાઢો, બસ. કોઈ અમારે રાજકારણ નથી રમવું. બધા સૌ સૌની રીતે ઘરે બેસી જશે. કોઈ લેડીઝને ટાઈમ નથી એવો લડવાનો. હાલી નીકળ્યા છો. આવી કેવી તમારી રાજનીતિ છે બેનો દીકરીઓને વચ્ચે લાવવાની? આવડી મોટી ઉંમરના થઈને આવી રીતે બોલી થઈને તમે સચ્ચાઈનો સાથ દેવાનું બને બધાને ઘરમાં ડિટેન કરો છો, રોડ ઉપરથી ડિટેન કરો છો. કોઈ ક્રિમિનલ છીએ અમે?
તો મિત્રો, તમે વિડીયો જોયો, વિડીયોની અંદર હવે બેને બહુ સાચું કીધું છે, કારણ કે આવું કોઈને ના કરવું જોઈએ. તો મિત્રો, આ હતા ન્યૂઝ સમાચાર. મળીએ છીએ બીજા વિડીયોની અંદર.